કૃષ્ણ કનૈયા લાલ કી જય. રામ મને જાજુ દેજો કામ, રામ મને નવરી ન રાખશો. સવારમાં ઉઠી હું તો દાંતણ કરવા બેઠી, દાંતણ કરું ને બોલું રામ, રામ મને નવરી ન રાખશો. રામ મને જાજુ દેજો કામ, રામ મને નવરી ન રાખશો. સવારમાં ઉઠી હું તો નાવણ કરવા બેઠી, નાવણ કરું ને બોલું રામ, રામ મને નવરી ન રાખશો. રામ મને જાજુ દેજો કામ, રામ મને નવરી ન રાખશો. નાવણ કરીને હું તો મંદિરે જાવશું, માળા ફેવરું ને બોલું રામ, રામ મને નવરી ન રાખશો. સવાર રામ મને જાજુ દેજો કામ, રામ મને નવરી ન રાખશો. સવારમાં ઉઠી હું તો રસોઈ કરવા બેઠી, રસોઈ કરું ને બોલું રામ, રામ મને નવરી ન રાખજો. રામ મને જાજુ દેજો કામ, રામ મને નવરી ન રાખશો. સવારમાં ઉઠીને ભજન કરવા બેઠી, ભજન કરું ને બોલું રામ, રામ મને નવરી ન રાખજો. રામ રામ મને જાજુ દેજો કામ, રામ મને નવરી ન રાખશો. સાસુની સેવા કરવા, સાસુ સસરાની સેવા કરવા બેઠી, સેવા કરતા બોલું રામ, રામ મને નવરી ન રાખશો. રામ મને જાજુ દેજો કામ, રામ મને નવરી ન રાખશો. પોઢણ કરું તો પોઢણ કરતા હું રામ રામ બોલું, પોઢણ કરું ને બોલું રામ, રામ મને નવરી ન રાખશો. રામ મને જાજુ દેજો કામ, રામ મને નવરી ન રાખશો.